જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ તમે ફોટોમાં જોઈ શકો છો અને આગળ વિડીયોમાં પણ જોશું કે સામાન્ય પબ્લિકના ટોળામાં સુરેશ ઝાલા ડાન્સ કરવા પહોંચી ગયા હતા અને ડીજેના સોંગ ઉપર તેઓ ડાન્સ કરતા હતા. તે ડીજેનું સોંગ તો બદલ્યું છે, કારણ કે તેમણે તે રીલ્સ વિડીયોમાં વિડીયો નાખ્યું છે, પણ તેમનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમના ભાઈબંધનો વરઘોડો હોય તેવું લાગી રહ્યું છે. અને એક વિડીયોમાં તેઓ કોઈકના ખભા પર બેસીને પણ ડાન્સ કરી રહ્યા છે. તો જોઈએ તે વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જ્યારે પ્રેમમાં ઘા વાગ્યા હોય અને એ બેવફા માટે ગાવું હોય ત્યારે, હે દિલ અમારા તૂટેલા, 24 કલાક પીધેલા. અલ્યા પ્રેમ મોગા વાગેલા, 24 કલાક પીધેલા. એ પ્રેમ એવો કર્યો, ગા એવા વાગ્યા, લવમો આજે દગા એવા મળ્યા. હે દલ અમારા બળેલા, 24 કલાક પીધેલા, 24 કલાક પીધેલા. એ હોનાના તારથી.
બની ગયો પ્યાર.